નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence GADHAVIમાં તમારું સ્વાગત છે. ગરમીને કારણે વેકેશન લંબાવવાની હતી અફવા, સ્કૂલો 13 જૂનથી જ ચાલુ થશે. ઘણો મેસેજ 2 દિવસથી મેં સોશિયલ મીડિયામાં ફરતો હતો કે બહુ ગરમીને લીધે 20 તારીખથી વેકેશન લંબાવ્યું છે, પણ એ બધી અફવા છે. 13 તારીખથી જ સ્કૂલો બધાને શરૂ થઈ જાય છે. વેકેશનની મુદત વધારાનો મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા હતા, જે સહિત અમદાવાદ રાજ્યમાં હીટવેવને કારણે વેકેશન લંબાયું હોવાના મેસેજો સોશિયલ મીડિયામાં ફરતા થતા મેસેજ ફરતા થતા અફવાએ જોર પકડ્યું છે. જો કે સત્તાવાળાનું કહેવું છે કે સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર 13 જૂનથી જ ચાલુ થશે, એટલે કે ખોટી વહેમમાં ન રહેવું, 13 તારીખથી સ્કૂલો ચાલુ થઈ જવાની છે. આકરી ગરમીને પગલે રાજ્ય શાળા સંચાલક મંડળ અને વાલી અધિકારી ગ્રુપે વેકેશન 13 જૂનના બદલે 20 જૂન સુધી લંબાવવાની માંગ કરી હતી. જોકે ગુજરાત શિક્ષણ બોર્ડ, પ્રાથમિક શિક્ષણ નિયામક અને અમદાવાદના ડીઈ કચેરીના પદાધિકારીઓએ વેકેશન નહીં લંબાવાય તેવી સ્પષ્ટતા કરવી પડી. અમદાવાદ સહિતના રાજ્યભરની શાળાઓમાં 13મી જૂનથી શૈક્ષણિક સત્ર 2024-25નો પ્રારંભ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં શાળા સંચાલક અને વાલી અગ્રણીઓની રજૂઆત બાદ ઉનાળુ વેકેશન લંબાવાશે તેવી અટકળોએ ગુરુવારે જોર પકડ્યું હતું. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળના ભાસ્કર પટેલ અને ગુજરાત વાલી અધિકારી ગ્રુપના જ્યોર્જ ડાયર્સે મુખ્યમંત્રી સહિતના પદાધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હતી. ગરમી ઘટી નથી, જેના કારણે લોકો ગરમી સંબંધિત બીમારીનો ભોગ બની રહ્યા છે, જેના કારણે વેકેશન લંબાવવામાં આવે, પણ વેકેશન લંબાવાયું નથી. 13 તારીખથી જે તમારું હતું તેથી 13 જૂનથી જ વેકેશન ચાલુ થઈ રહ્યું છે. તેથી આ વીડિયો દરેક તમારા શાળાના મિત્ર સુધી પહોંચાડો કે 13મી જૂનથી સ્કૂલો શરૂ થઈ રહી છે. Thank you.